સુરતમાં અસામાજિક તત્વો પર એક્શન યથાવત છે. કતારગામમાં લિસ્ટેડ બુટલેગરના ઘર પર બુલડોઝર ફર્યું. ઘરની આગળ બનાવેલો ગેરકાયદેસર ભાગ તોડી પડાયો. બુટલેગર વલ્લી ઉલ્લા સામે નોંધાયા છે પચીસ જેટલા ગુના. વલ્લી ઉલ્લા પર દસ વખત પાસા થઈ ચૂક્યો છે, ત્યારે હવે તેના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફર્યું હતું. અને ગુજરાતમાં જે જે પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થયું હોય, પછી તે અસામાજિક તત્વોએ કર્યું હોય કે કોઈએ પણ કર્યું હોય, તેના પર બુલડોઝરની કાર્યવાહી થઈ રહી છે. અને તેમાં પણ ખાસ કરીને જે અસામાજિક તત્વો છે તેમના ઘરે બુલડોઝરની કાર્યવાહી થઈ રહી છે. જ્યારે કે તેમના ઘરો ગેરકાયદેસર હોય ત્યારે હવે તેમના માટે એક જ વાક્ય છે કે કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે.
સમગ્ર Gujarat રાજ્યમાં અસામાજિક તત્વ અને જે લિસ્ટેડ બુટલેગર છે તેમની જે ગેરકાયદેસર જે મિલકતો છે તેના પર દાદાનું બુલડોઝર ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, સુરત પોલીસ દ્વારા સતત દસ દિવસથી કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલમાં આપ દ્રશ્યો જોઈ શકો છો, લાલગેટ વિસ્તારનો જે લિસ્ટેડ બુટલેગર છે વલીઉલ્લા ઉર્ફે પઠાણના જે ગેરકાયદેસર જે પાર્કિંગ છે તે પાર્કિંગ જે છે તે બુલડોઝરથી તોડવામાં આવી રહ્યું છે. પોલીસનો ચાપતો બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, ડીસીપી સહિતનો જે કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો છે અને જે ગેરકાયદેસર જે પાર્કિંગનો જે શેડ છે તે શેડ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકા દ્વારા પણ જે ગેરકાયદેસર જે વીજ જોડાણ છે તે વીજ જોડાણ પણ અહીં દૂર કરવામાં આવી રહ્યું છે. સાથોસાથ આખે આખો જે પતરાનો જે શેડ છે તે વર્ષોથી આ રીતે ઊભો કરી દેવામાં આવ્યો હતો, પરંતુ તમામે તમામ જે લોકો છે તે લોકોની આ રીતે યાદી તૈયાર કરવામાં આવી છે અને યાદી મુજબ હાલમાં જે ડિમોલિશનની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે પોલીસ કાફલો છે તે અહીં જોવા મળી રહ્યો છે. વલીઉલ્લા જે છે તે વર્ષોના વર્ષોથી દારૂના જે વ્યવસાય છે તેની સાથે સંકળાયેલો હતો અને જે લિસ્ટેડ બુટલેગર છે તેની યાદીમાં પણ તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે ડીસીપી પિનાકિન પરમાર જોડાયા છે. જી સર, લિસ્ટેડ બુટલેગર અને દાદાનું બુલડોઝર ચાલ્યું,
આપ જાણો છો તેમ મહેરબાન ડીજીપી સાહેબે જે સો કલાકનો ટાસ્ક આપ્યો હતો એમાં જે અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવામાં આવેલું હતું અને આવા તમામ અસામાજિક તત્વોને જે મિલકતોને પોલીસ વેરીફાઈ કરી રહી છે અને એમાં જ્યાં કોઈ ગેરકાયદેસર વસ્તુ જણાય તો તેની સામે અમે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. વલીઉલ્લા ખાન પઠાણ કરીને એક લિસ્ટેડ બુટલેગર છે, જેની મિલકત તપાસ કરતા ધ્યાનમાં આવેલો હતો કે તેના દ્વારા એપાર્ટમેન્ટના નીચે એક ગેરકાયદેસર શેડ બનાવવામાં આવેલો છે. તો એસએમસીને જાણ કરતા આજે એસએમસીની ટીમ દ્વારા પોલીસ સાથે રહીને એનું ડિમોલિશન કરવા જઈ રહેલી છે.
સર, ગુનાહિત ઇતિહાસ શું શું છે એનો?
વલીઉલ્લા પઠાણ એ લિસ્ટેડ બુટલેગર છે, તેની વિરુદ્ધમાં રેલવે પોલીસ, વરાછા, મહિધરપુરા જેવા વિવિધ પોલીસ સ્ટેશનમાં પચીસ કરતાં વધારે પ્રોહિબિશનના ગુનાઓ નોંધેલા છે. તે તે દસ વખત એને વિરુદ્ધમાં પાસા થઈ ચૂકેલી છે. હાલમાં પણ તે પાસા હેઠળ જ વડોદરા જેલની અંદર છે.
સર, લિસ્ટની વાત કરવામાં આવે તો આપણા ઝોનમાં કેટલા લોકોનું લિસ્ટ તૈયાર છે?
આવા ઘણા બધા બારસોથી પંદરસોથી વધારે સુરત સુરત શહેરનું છે, બસો જેટલાથી વધારેનું લિસ્ટ અમારા ઝોન થ્રીનું છે. પરંતુ તમામે તમામ જેમ ડીજીપી સાહેબે જે ટાસ્ક આપ્યો છે તો તેની અંદર તમામે તમામનું અમે ઝીણવટપૂર્વક અભ્યાસ કરી રહેલા છે અને જ્યાં કોઈ પણ ગેરકાયદેસર આ રીતનું બાંધકામ કે દબાણ કે એવું અમારા ધ્યાનમાં આવશે તો અમે એસએમસીને સાથે રાખીને તેની સામે કડક હાથે કાર્યવાહી કરશું.
તો હતા ડીસીપી પિનાકિન પરમાર, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે હાલમાં તેમના ઝોનમાં બસોથી વધુ જે લિસ્ટેડ બુટલેગર અને અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને તમામે તમામ જે લોકો છે તેમની ગેરકાયદેસર મિલકતની ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે અને જ્યાં પણ જરૂર જણાશે ત્યાં દાદાનું બુલડોઝર ચલાવવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ.